શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, સતગુરુ દેવની જય. સાસુ સોનું મારો શામળો રે મારા ગુરુ તો મહાન છે.
સાસુ સોનું મારો શામળો રે મારા ગુરુ તો
મહાન છે. સાસુ સોનું મારો શામળો રે મારા ગુરુ તો મહાન છે.
સાસુ સોનું મારો શામળો રે મારા ગુરુ તો
મહાન છે. અમારા ગુરુએ અમને વેદ શીખવાડિયા
અમારા ગુરુએ અમને વેદ શીખવાડ્યા.
અમારા ગુરુએ ચાર વેદ શીખવાડિયા
અમારા ગુરુએ ચાર વેદ શીખવાડ્યા.
વાડિયા ચારે વેદ અમને સમજાવ્યા રે મારા ગુરુ તો મહાન છે.
ચાર વેદ અમને સમજાવ્યા રે મારા ગુરુ તો મહાન
છે. પેલો ઉપદેશ અમને શિવજી સમજાવ્યા.
પેલો ઉપદેશ અમને શિવજી સમજાવ્યા.
યા શિવ પૂજાનો મહિમા સમજાવ્યો.
શિવ પૂજાનો મહિમા સમજાવ્યો.
વિયો દેવાધિદેવ ઓળખાવ્યા રે મારા ગુરુ તો મહાન છે.
દેવના દેવ ઓળખાવ્યા રે મારા ગુરુ તો મહાન
છે. સાસુ સોનું મારો શામળો રે મારા ગુરુ તો મહાન છે.
સાસુ સોનું મારો શામળો રે મારા ગુરુ તો મહાન
છે. બીજો ઉપદેશ અમને રામાયણ સમજાવ્યા.
બીજો ઉપદેશ અમને રામાયણ સમજાવ્યા.
વિયા રામ સીતાનો મહિમા સમજાવ્યો.
રામ સીતાનો મહિમા સમજાવ્યો.
વિયો નારી ધર્મ સમજાવ્યો રે મારા ગુરુ તો મહાન છે.
નારી ધર્મ સમજાવ્યો રે મારા ગુરુ તો
મહાન છે. સાસુ સોનું મારો શામળો રે મારા ગુરુ તો મહાન છે.
સાસુ સોનું મારો શામળો રે મારા ગુરુ તો મહાન
છે. ત્રીજા ઉપદેશમાં ગીતાજી સમજાવ્યા.
ત્રીજા ઉપદેશમાં ગીતાજી સમજાવ્યા.
વિયા ભગવત ગીતાનો મહિમા સમજાવ્યો.
ભગવત ગીતાનો મહિમા સમજાવ્યો.
વિયો ભગવત ગીતાનો મહિમા સમજાવ્યો.
ભગવત ગીતાનો મહિમા સમજાવ્યો.
વિયો ગુરુજીએ ગોવિંદ ઓળખાવ્યા રે મારા ગુરુ તો મહાન છે.
ગુરુજીએ ગોવિંદ ઓળખાવ્યા રે મારા ગુરુ તો મહાન
છે. સાસુ સોનું મારો શામળો રે મારા ગુરુ તો મહાન છે.
સાસુ સોનું મારો શામળો.
રે મારા ગુરુ તો મહાન
છે. ચોથો ઉપદેશ અમને ગુરુજી સમજાવ્યા
ચોથો ઉપદેશ અમને ગુરુજી સમજાવ્યા
યા ગુરુ મંત્રનો મહિમા સમજાવ્યો
ગુરુ મંત્રનો મહિમા સમજાવ્યો
આવ્યો હૃદયમાં રામ ઓળખાવ્યા રે મારા ગુરુ તો મહાન છે.
હૃદયમાં રામ ઓળખાવ્યા રે મારા ગુરુ તો મહાન
છે. સાસુ સોનું મારો શામળો રે મારા ગુરુ તો મહાન છે.
સાચું સોનું મારો શામળો રે મારા ગુરુ તો મહાન
છે. મસ્તક ઉપર ગુરુએ હાથ જમેલિયો
મસ્તક ઉપર ગુરુએ હાથ જમેલી
યો મસ્તક ઉપર ગુરુએ હાથ જમેલિયો
મસ્તક ઉપર ગુરુએ હાથ જમેલી
લિયો ગુરુ મંત્ર મારા કાન મારે આપ્યો
ગુરુ મંત્ર મારા કાન મારે આપ્યો
પિયો હૃદયમાં પ્રકાશ પાડ્યા રે મારા ગુરુ તો મહાન છે.
હૃદયમાં પ્રકાશ પાડ્યા રે મારા ગુરુ તો મહાન
છે. સાસુ સોનું મારો શામળો રે મારા ગુરુ તો મહાન છે.
સાસુ સોનું મારો શામળો રે મારા ગુરુ તો મહાન
મહાન છે. ભવની ભ્રમણા ભાંગી ગુરુએ
ભવની ભ્રમણા ભાંગી ગુરુ
એ નુગરાની સાથે નો રે બેસીએ
નુગરાની સાથે નો રે બેસીએ.
છીએ ગુરુ શરણમાં શીશ નમાવીએ રે મારા ગુરુ તો મહાન છે.
ગુરુ શરણમાં શીશ નમાવીએ રે મારા ગુરુ તો મહાન
છે. ગુરુ ચરણમાં શીશ નમાવીએ રે મારા ગુરુ તો મહાન છે.
ગુરુ ચરણમાં શીશ નમાવીએ રે મારા ગુરુ તો મહાન
છે. ગુરુની કંઠે કંઠે સોહાય છે.
ગુરુની કંઠી કંઠે સોહાય
છે. ફેરો સફળ થઈ જાય છે રે મારા ગુરુ તો મહાન છે.
ફેરો સફળ થઈ જાય છે રે મારા ગુરુ તો મહાન
મહાન છે. ફેરો સફળ થઈ જાય છે રે મારા ગુરુ તો મહાન છે.
ફેરો સફળ થઈ જાય છે રે મારા ગુરુ તો મહાન
છે. સાસુ સોનું મારો શામળો રે મારા ગુરુ તો મહાન છે.
સાસુ સોનું મારો શામળો રે મારા ગુરુ તો મહાન
છે. બોલો સતગુરુ દેવની જય.